નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં એરંડાના બજાર ભાવ શું ચાલે છે અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે અંગેની વાત આજના વિડીયોમાં કરીશું. તો વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ તથા વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક જરૂર કરી દેજો. ખેડૂત મિત્રો, આજના તાજા એરંડાના બજાર ભાવની જો વાત કરીએ તો ધ્રોલમાં એક હજારથી અગિયારસો ને પંચાવન રૂપિયા બોલાયા, વિરમગામમાં બારસો છપ્પનથી બારસો ને ત્રેસઠ, કડીમાં બારસો પચાસથી સત્તરસો ચોવીસ, સિદ્ધપુરમાં બારસો ચાલીસથી બારસો ને ચોર્યાસી, તલોદમાં બારસો તેતાલીસથી બારસો ને સાઠ, સમીમાં બારસો પચાસથી બારસો ને બોતેર, ઉનાવામાં બારસો અડસઠથી બારસો ને તોતેર, ભચાઉમાં બારસો એકવીસથી બારસો ને એકાવન, જેતપુરમાં અગિયારસો અગિયારથી બારસો ને એક, મોરબીમાં એક હજારથી બારસો ને છવ્વીસ, બાવળામાં બારસો ઓગણચાલીસથી બારસો ને સિત્તેર, જોટાણામાં બારસો અડસઠથી બારસો ને અડસઠ, પાટડીમાં બારસો પાંત્રીસથી બારસો ને ચાલીસ, રાજકોટમાં અગિયારસો અગિયારથી બારસો ને એકત્રીસ, વડાલીમાં બારસોથી બારસો ને ચોપન, ઈડરમાં બારસો પચાસથી બારસો ને અડસઠ, વડગામમાં બારસો એકાવનથી બારસો ને એકાવન, માણસામાં બારસો એકત્રીસથી બારસો ને એક્યાસી, જૂનાગઢમાં એક હજાર પચાસથી બારસો ને ચાર, બહુચરાજીમાં બારસો પંચાવનથી બારસો ને પાસઠ, અમરેલીમાં અગિયારસો સાઠથી બારસો ને બાર, કલોલમાં બારસો પંચાવનથી બારસો ને ચુમ્મોતેર, ખેડબ્રહ્મામાં બારસો પચાસથી બારસો ને અઠ્યોતેર, પાલનપુરમાં બારસો પિસ્તાલીસથી બારસો ને સડસઠ, દાહોદમાં અગિયારસો સિત્તેરથી અગિયારસો એંસી, હળવદમાં બારસોથી બારસો ને એકાવન, મહેસાણામાં બારસો વીસથી બારસો ને એકોતેર, ડીસામાં બારસો એકાવનથી બારસો ને એકોતેર, પાટણમાં બારસો પાંત્રીસથી બારસો ને ચોર્યાસી, ભાભરમાં બારસો પચાસથી બારસો ને એંસી, દહેગામમાં બારસો પચાસથી બારસો ને પાસઠ, રખિયાલમાં બારસો વીસથી બારસો ને ત્રીસ, હારીજમાં બારસો ત્રીસથી બારસો ને ચુમ્મોતેર, પ્રાંતિજમાં અગિયારસો એંશીથી બારસો ને દસ, ભુજમાં બારસો પચીસથી બારસો ને સુડતાલીસ, અંજારમાં અગિયારસો પંચોતેરથી બારસો ને સુડતાલીસ, મોડાસામાં બારસો પચીસથી બારસો ને સેંતાલીસ, પાંથાવાડામાં બારસો પચાસથી બારસો ને ત્રેસઠ, વારાહીમાં બારસોથી બારસો ને પિસ્તાલીસ, ગોંડલમાં એક હજાર ચારથી બારસો ને સેંતાલીસ, હિંમતનગરમાં બારસો ત્રીસથી બારસો ને પંચોતેર, ભીલડીમાં બારસો ત્રીસથી બારસો ને પાસઠ, વિસનગરમાં બારસો એકવીસથી બારસો ને સત્યોતેર, વિજાપુરમાં બારસો ચાલીસથી બારસો ને પંચોતેર, ગોજરિયામાં બારસો સાઠથી બારસો ને સિત્તેર, સાણસમામાં બારસો ત્રેવીસથી બારસો ને ત્રેપન, થરામાં બારસો બાવનથી બારસો ને સિત્તેર, સિહોરીમાં બારસો પચાસથી બારસો ને પંચોતેર, જાદરમાં બારસો પચાસથી બારસો ને તોતેર, મહુવામાં છસો સત્તરથી છસો ને સત્તર, ધાનેરામાં બારસો પચાસથી બારસો ને એકોતેર, થરાદમાં બારસો પાંત્રીસથી બારસો ને છોતેર, લાખણીમાં બારસો ચોવીસથી બારસો ને સડસઠ, નેનાવામાં બારસો અગિયારથી બારસો ને ઓગણએંસી અને ખેડૂત મિત્રો જામનગરમાં અગિયારસો પચાસથી બારસો ને સાડત્રીસ રૂપિયા બોલાયા હતા. આભાર ખેડૂત મિત્રો. વિડીયો જો પસંદ આવે તો વિડીયાને એક લાઇક જરૂર કરી દેજો તથા ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરી દેજો.